ધર્મ રાખે તે ધર્મી કે'વાયજી, ધર્મ વિના જેણે પળ ન રે'વાયજી. ધર્મ જાતા સુખ સર્વે જાયજી, ધર્મ રહે છે એવા જન માયાજી. એવા જનમાં ધર્મ રહે, જે માહાત્મ્ય જાણે મહારાજનું. મહા મોંઘો મેળાપ જેનો, ક્યાંથી થાય સર્વેને શિરતાજનું. નર અમર અમરેશને અગમ, અગમ ઈશ અજને ઘણું. પ્રકૃતિ પુરુષથી પરા રહ્યા, ક્યાંથી મળવું થાય તેને આપણું. સર્વે ધામના ધામી એ સ્વામી, વળી અનંત બ્રહ્માંડ આધાર. ક્ષર અક્ષરના આત્મા, પૂરણ સહુને પાર. તેહ પ્રભુ પ્રગટ થઈ, નાથે ધરિયું નરતન. એવા પ્રભુના આપણે, કહો ક્યાંથી મળે વચન. મોટા મોટા ઈચ્છે છે મનમાં, આગન્યા સારું રમાયા. એવા પ્રભુની આજ્ઞા મળવી મોંઘી સહુને સદાય. તેહ હરિ કૃપા કરી કે છે, વળી વાલપના વચના. તે પડવા ન દેવા પૃથ્વીએ, લેવા ઝીલી અધરથી જાન.
જેમ મોર પત્ની બિંદુ આવતા, રત્યે લીએ છે રસે ભરેલડા. તેનો મયૂર થાય તદવત, થાય પડતા બિંદુના ઢેલડા. તેમ આવતા વચન વાલા તણા, ગ્રહી લીએ નર ગરજું થઈ. તે પૂરણ પામે પ્રાપ્તિ, ફરી ફેરવણી રહે નહીં. સર્વે કામ તેણે સાર્યું, વળી ધાર્યા સર્વે ધર્મ. નિષ્કુળાનંદ કહે નક્કી થયું, જેણે જાણ્યો આટલો મર્મ.
જય સ્વામી. કડવું ઓગણત્રીસ. ધર્મ રાખે તે ધર્મી કહેવાયજી, ધર્મ વિના જેણે પળ ન રહેવાયજી. જે ધર્મ રાખે એને ધર્મી કહેવાય. અને એ કેવા હોય તો કે એક પળ પણ એની ધર્મ વગર ન ચાલે, એટલે એક પણ નાનું મોટું વચન એનાથી લોપાય નહીં. ધર્મ જાતા સુખ સર્વે જાયજી, ધર્મ રહે છે એવા જન્માયજી. જેને એવું લાગતું હોય કે મારો ધર્મ ગયો એટલે મારું બધું જ જતું રહ્યું, બધું સુખ સંપત્તિ બધું જતું રહ્યું, એવું જેને દ્રઢ રહેતું હોય તો એવામાં જ એવા જન એટલે એવા માણસ, એવા હરિભક્ત, એનામાં જ ધર્મ રહેશે એમ, નહીંતર ધર્મય રહેતો નથી. ધર્મને અમલ કરવો એ પાડવું નહીં, ધર્મમાંથી પડવું, નીચા ઉતરી જવું, એ તો એક વચને ઉતરી જાય ને પછી છે ને ઊભું નથી થવાતું જલ્દી પાછું. એવા જન્મમાં ધર્મ રહે જે મહાત્મય જાણે મહારાજનું. જો હવે એક જન એટલે હરિભક્ત, બરાબર? તો કે કેવા હરિભક્તમાં આમ અડગ નિશ્ચય ને ધર્મ અટલ રહે? તો કે જેને ખરેખર મહારાજનો મહિમા હોય ને એનાથી જ ધર્મ રહે. મહામોંઘો મેળાપ જેનો ક્યાંથી થાય સર્વેનું સિરતાજનું. તો કે આ તો આપણને કેવડો મોટો મેળાપ મેળો, આપણને કે ને કીડી કુંજરનો મેળાપ, એવડા મોટા આપણને મહારાજ મળ્યા છે. અને એવા સિરતાજ એટલે સર્વોપરી, સર્વથી શ્રેષ્ઠ, એને સિરતાજ કહેવાય. રાજાનો જે મુગટ હોય એની સિરતાજ એમ. તો કે એના જેવું આપણને ક્યાંથી થાય સર્વેનું સિરતાજનું? તો કે બધાયને તો આ જેવા ધર્મ પાળનાર હોય ને મહારાજને એટલા વાલા હોય અને એવા શ્રેષ્ઠ ભક્ત હોય, તો કે બધાય તો એવા થઈ જ ન શકે. સર્વે ધામના ધામી એ સ્વામી, વળી અનંત બ્રહ્માંડ આધાર. મહારાજ કેવા છે? તો કે જેટલા ધામ છે એ બધાયના ધામી અધિપતિ છે. વળી અનંત બ્રહ્માંડના આધાર, અનંત બ્રહ્માંડ તો મહારાજના આધારે રહેલા છે. ક્ષર અક્ષરના આત્મા પૂરણ સૌને પાર. તો કે ક્ષર અક્ષરી બધાયના નિયંતા સ્વામી, શરીરી બધુંય મહારાજ પોતે છે. અને પૂરણ સૌને પાર, પાર એટલે અહીંયા પારનો મતલબ છે એનાથી આગળ એમ, હદ વટાવીને હોય ને એમ, તો કે આ બધાયથી આગળ છે, શ્રેષ્ઠ છે, આગળનો મતલબ. તે પ્રભુ પ્રગટ થઈ નાથે ધર્યું નર્તન. એવા મહારાજે આ બ્રહ્માંડમાં જ્ઞાની અજ્ઞાની બધા જીવોને સુખ થાય અને પોતાની મૂર્તિનું સુખ મળે એના માટે થઈને શું કર્યું? તો કે અહીંયા નર્તન ધર્યું, મનુષ્ય સ્વરૂપ ધારણ કર્યું. એવા પ્રભુના આપણે કહો ક્યાંથી મળે વચન? એવા જે પ્રભુ આખા બ્રહ્માંડની અડધી આવડતા એકવાર પધારે, એમના વચન પાળવાની તક આપણને ક્યાંથી મળે એમ. મોટા મોટા ઈચ્છે છે મનમાં આજ્ઞા સારું ઉર્માય. મોટા મોટા છે ને બધા તો આમ હાજર ઊભા છે હાથ જોડી કે અમને કંઈક ભગવાન આજ્ઞા કરે ને અમે એ આજ્ઞાને પાડીએ. એવા પ્રભુની આજ્ઞા મળવી મોંઘી સૌને સદાય. તો કે એવા પ્રભુ હોય એની આજ્ઞા તો દેવોને દુર્લભ છે. એટલે આપણે રોજ કહીએ ને કે રવિ શશી સુરગણો આજ્ઞા ન લોપે ક્ષણો, એ ક્ષણ માટે એ લોકો તો આજ્ઞા લોપતા નથી અને આપણે તો કઈ ગણતરીમાં નથી એમના વચન એમ. તે હરિ કૃપા કરી કે છે, વળી વાલપના વચન, આપણી ઉપર કૃપા કરીને આપણને આમ સરસ એવા વાલપના વચન કે છે કે ભાઈ તમારા ચૈતન્યના ઉત્કર્ષ માટે આટલી આટલી વસ્તુ જરૂરી છે. મહારાજ આપણા દુશ્મન નથી તો આપણને બધી આજ્ઞાઓ પડાવે, પણ આજ્ઞા છે એ તો આપણી વાડ છે. નાનો કુમળો છોડ હોય ત્યાં સુધી એને વાડ કરવી પડે, મોટો થઈ જાય પછી એને વાડ નથી જોતી. એમ જ્યાં સુધી સાધક છીએ ત્યાં સુધી આપણે આ બધું વચનનું પાલન કરવું પડે. જ્યારે પછી મૂર્તિ સિદ્ધ થઈ ગઈ ત્યાર પછી એમને કંઈ એવું બંધન હોતું નથી. તે પડવા ન દેવા પૃથ્વીએ લેવા ઝીલી અધરથી જન. જેવા આપણે સાંભળીએ પૃથ્વીએ ન પડવા દેવા એટલે કઈ વચન નીચે પડી જાય એવું નહીં કે દેર કરવી, વાર કરવી એમ, એને જીવનમાં ઉતારતા વાર ન કરવી. જેવું સાંભળ્યું અને તરત જ એને આપણા આચરણમાં લાવવાનો પ્રયત્ન કરવો એમ. જેમ મોર પત્ની બિંદુ આવતા રતિએ લીએ છે રસે ભરેલા. મોરની પત્ની હોય એને મોરની આંખમાંથી આંસુ પડે ત્યારે ઢેલ હોય ને એ સીધું એ આંસુને અધરથી ઝીલી લે તો એના રસ ભરેલા ઢેલડા થાય, મોર તો બને એમ, એને બાળક એવી રીતે થાય. તેનો મયુર થાય તદવત થાય પડતા બિંદુના ઢેલડા. જો એ અધરથી ઝીલી લેશે એ આંસુને તો એને મોર જેવો હોય ને એવો જ એને મોરનો જન્મ થાય. અને નીચે જમીનમાં પડે પછી સ્વીકારે છે તો એની ઢેલ બને. તેમ આવતા વચન વાલા તણા ગ્રહી લીએ નર ગરજુ થઈ. જો અહીંયા આપણે કંઈક વાત સાંભળીએ, વિચારીએ, કોઈનું પ્રવચન સાંભળીએ, મોટાની વાત કંઈક આપણી નજરમાં આવે તો કે તરત જ એને અમલમાં મૂકી દેવી જોઈએ આપણે એમ. એમાં વિચાર કરવા કે વાર કરવા ન રહેવું જોઈએ.
તે પૂરણ પામે પ્રાપ્તિ, ફરી ફેરવણી રહે નહીં. જો એવી રીતે અધ્ધરથી વચન ઝીલે તો એને પૂરણ પ્રાપ્તિ થઈ જાય, પછી એને ફરી ફરીને જન્મ મરણના ચક્કરમાં આવવાનું રહે નહીં. સર્વે કામ તેણે સાર્યું, વળી ધાર્યા સર્વે ધર્મ. તો કે એને બધું જ કામ સરી ગયું, જેને બધાય ધર્મ આવી રીતે અધ્ધરથી ઝીલીને પાડી દીધા તો પછી એને બધું આવી ગયું. નિષ્કુળાનંદ કહે નક્કી થયું, જેને જાણજો આટલો મર્મ. તો કે એને હવે મૂર્તિ સુખ એના માટે નક્કી થઈ ગયું, આ વાતનો મર્મ તમે જાણજો.